આ બનાવ બાદ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે પ્રાપ્ત વિગત અનુસાર બેગ ચાલક પાટણની સમાજનું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને કાર ચાલક વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે આ સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સંયુક્ત પોલીસ કમિશનર શ્રીમતી લીના પાટીલ ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા અને ડીસીપી ઝોન બે સહિત એસીપી અશોક રાઠવાએ સ્થળ પર પહોંચીને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી

માંડવી થઈ અને લહેરીપુરા દરવાજાથી પસાર થઈને દૂધવાડા મોલાના ટર્નિંગ પર આવેલ તે વખતે ત્યાંથી એક વરના ગાડીના ચાલક છે એને બે ત્રણ વાર હોર્ન મારેલ એટલે તે હોર્ન મારેલ અને આ જે યશકુમાર પટણી છે થોડું આગળ જઈ અને આ ગાડીવાળાને ત્યાં રોકેલ અને ગાડીવાળા બહાર આવેલ અને ઓવરટેકિંગ બાબતે થોડી બોલાચાલી થયેલ અને જે ગાડીના ચાલક છે જે ફરિયાદીના કહેવા પ્રમાણે લીલા કલરનું ટી શર્ટ પહેરેલું હતું તેણે ત્યાંથી બીજા બે માણસોને કે ત્યાંથી બીજા માણસોને આવી ગયેલ અને આ ભાઈને ત્યાં ઝપાઝપી કરેલ હતી અને એ મુજબનો ગુનો છે એ સેક્શન નોંધ અમારે ત્યાં પોલીસ સ્ટેશનમાં નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે આજે મારામારીની શરૂઆત તો જે ખરેખર આજે બનાવ બનેલ છે એ જે દૂધવાડા મોલ્લો છે તેના વળાંકમાં છે આ જે ભાઈ હતા લીલા કલરના શર્ટવાળા એમણે જે વરના ગાડીના હોર્ન મારેલ હતા અને આ ગાડી ધીમી પાડેલ હતી એ બાબતે જ ત્યાં શરૂઆત થઈ પણ મારામારી જે થઈ છે એ પ્રમાણે એટલી બધી મારામારીનો મોટો બનાવ કંઈ બનેલ નથી પરંતુ ફક્ત એક કે બે ચાપટામાં મારેલ છે જે દૂધવાડા મોલ્લા દૂધવાળા મોલ્લો છે એની સામે જકરિયા મસ્જિદની આગળ બનેલ છે કાર ચાલકનું નામ શું છે જેને માર મારી છે અ જો કાર ચાલકના જે નામ આને જે વર્ણન આપેલ છે એ લીલા કલરના શર્ટ વાળો છે એ પ્રમાણે એનું વર્ણન આવેલ છે પોલીસ પોલીસે પકડી છે અ પોલીસે એને અટકાયત કરેલ છે અને હજુ એનો આણે જે ખાલી ફક્ત એનું વર્ણન આપેલ છે જેથી કારણે નામ છે એ હજુ આગળથી ખોલવામાં આવશે હજુ તપાસમાં એનું નામ હજુ ખુલેલ નથી કેમકે હજુ આને ફક્ત વર્ણન આપેલ છે એટલા માટે પોલીસે જે વર્ણન પ્રમાણેના જે માણસો છે એમાંથી ચાર માણસો છે એમાંથી ત્રણ માણસોની અટકાયત કરેલ છે અને હવે આગળની જે કાનૂની કાર્યવાહી છે એ શરૂ કરેલ છે આમાં જે ફરિયાદી છે એને પોતે જ આમાં જે વર્ણન કરેલ છે એ વર્ણનને આધારે અને ત્યાં જે સીસીટીવી ઉપલબ્ધ છે એને આધારે આ માણસોને અહીંયા અમે લાવેલા છે આમાં જે સેક્શન છે બીએનએસ એકસો પંદર બે બસો છન્નું બી અને ચોપન મુજબ સેક્શન નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવે હત્યારનો એવો ધમકી આપવામાં આવ્યું હતો કે હત્યાર લઈને આવો મારો એવું કંઈક ફરિયાદીના જણાવ્યા પ્રમાણે ફક્ત બોલાચાલી અને ગાળાગાળી કરેલ છે એવું જાણવા મળેલ છે ફરિયાદમાં નામ નથી લખ્યું ફરિયાદીએ ફરિયાદીએ એવું ભક્ત વર્ણન આપેલા છે કોઈપણ પ્રકારના એમાં નામ જણાવેલ નથી